તો આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે તેમના નિર્ધારિત કાર્યક્રમ પર એક નજર કરીએ તો પીએમ મોદીનો ગુજરાત પ્રવાસ જે નિર્ધારિત કરવામાં આવ્યો છે, તેઓ સવારે દસ ત્રીસ કલાકે અમદાવાદ એરપોર્ટ પર તેમનું આગમન થશે. એરપોર્ટથી સીધા જ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે તેઓ આ કાર્યક્રમમાં હાજરી આપવા માટે પહોંચશે અને બપોરે એક વાગ્યા સુધી નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કાર્યક્રમમાં તેઓ હાજર રહેશે. ત્યારે જીસીએમએમએફના ગોલ્ડન જ્યુબિલી કાર્યક્રમમાં પણ તેઓ આપ હાજરી આપવાના છે. સમગ્ર દિવસભરનો આ કાર્યક્રમ છે. ત્યારબાદ તેઓ સાંજના સમયે સુરતથી વારાણસી જવા માટે રવાના થશે. બપોરે બે ત્રીસ કલાકે તેઓ તરભ વાળીનાથ પહોંચશે અને તરભ વાળીનાથ મહાદેવ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં હાજરી આપશે. વાળીનાથ મહાદેવ મંદિર ખાતે પૂજામાં પણ તેઓ લાભ લાભ લેશે અને વાળીનાથ ખાતે સાંજે ચારથી પાંચ દરમિયાન સભાને સંબોધિત કરશે તેવું આયોજન કરવામાં આવ્યું છે. તેમના નિર્ધારિત કાર્યક્રમ મુજબ તરભ વાળી વાળીનાથ ખાતેથી પીએમ મોદી નવસારી જવા રવાના થશે. કાકરાપાર આયુ ઉર્જા મથકની પણ તેઓ મુલાકાત લેનાર છે. ત્યારે સાંજના સમયે છ થી સાત દરમિયાન અણુ ઉર્જા મથકની વડાપ્રધાન નરેન્દ્ર મોદી મુલાકાત લેશે. કાકરા પરથી સુરત એરપોર્ટ થઈને તેઓ વારાણસી કાર્યક્રમમાં જવા માટે રવાના થશે. સમગ્ર દિવસભરનો આ નિર્ધારિત કાર્યક્રમ છે.
વાત કરીએ તો આ જે અત્યારે જે કાલનું ઇન્વેસ્ટમેન્ટ હશે જે પાંચ પ્રોજેક્ટનું, એ લગભગ હજારથી બારસો કરોડનો છે. પણ સાથે સાથે જુઓ તો એના પછીના દિવસે, એટલે કે ત્રેવીસમીએ ફેબ્રુઆરીએ માનનીય પ્રધાનમંત્રી શ્રી અમારો વારાણસી ખાતે બનાસ ડેરીની એક નવી ડેરી, જેનું પણ ખાતમુહૂર્ત સાહેબે બે વર્ષ પહેલાં કરેલું, તેનું લોકાર્પણ અને ઇનોગ્રેશન કરવાના છે. તેનું બી લગભગ છસો સાતસો કરોડનું રોકાણ છે. સાથે સાથે ઉજ્જૈન ખાતે અમારી ગોધરા પંચમહાલ ડેરીનું પણ એક નવી ડેરીનું લોકાર્પણ આ મહિનામાં જ થશે. એટલે અમારા ટોટલ જે પ્રોજેક્ટ્સ અત્યારે હાથ ઉપર છે એ લગભગ પાંચ હજાર કરોડ રૂપિયા ઉપરાંતના છે. અને આવતા બે વર્ષમાં જે અમે મિનિસ્ટ્રી ઓફ ફૂડ પ્રોસેસિંગે જે વર્લ્ડ ફૂડ ઇન્ડિયા કરેલું, તેમાં જે ઇન્વેસ્ટમેન્ટનું આયોજન હતું એ લગભગ સાડા અગિયાર હજાર કરોડ રૂપિયાનું છે. તો હા, તો દેશમાં એમઓએફપીએ જે વર્લ્ડ ફૂડ કર્યું હતું ઇન્ડિયા, તેમાં બધી દેશની સંસ્થાઓ ભેગા થઈને લગભગ તેત્રીસ હજાર કરોડનું ઇન્વેસ્ટમેન્ટ્સના એમઓયુ કર્યા. ફક્ત અમૂલે એમાંથી તેત્રીસ ટકા જેટલા અગિયાર હજાર કરોડના ઇન્વેસ્ટમેન્ટ કર્યા, જે આવતા આવતા બેથી અઢી વર્ષમાં થશે. જેમાં રાજકોટ ખાતે અમૂલ ફેડ ડેરી જે છે એનું એક અલ્ટ્રા મોડર્ન ડેરી આપણે સ્થાપવા રહ્યા છીએ, તેનું બી હજાર બારસો કરોડનું રોકાણ છે. તો કાલે આપણે પાંચ નવા પ્રોજેક્ટનું પણ માનનીય પ્રધાનમંત્રીશ્રીના હાથે ઉદ્ઘાટન થશે. અમૂલના દરેક ડેરી, જે અમારા ફેડરેશન સાથે સંકળાયેલા અઢાર સંઘ છે, દરેક ડેરીમાં નવું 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 કામ થઈ રહ્યું છે, જેથી વધારે માત્રામાં દૂધનું હેન્ડલ હેન્ડલ થઈ શકે, નવા પ્રોડક્ટ્સ બની શકે. તો સાબર ડેરી ખાતે છસો કરોડના ખર્ચે નવું જે ચીઝ પ્લાન્ટ નું ઉદ્ઘાટન, એનું ખાતમુહૂર્ત માનનીય પ્રધાનમંત્રીશ્રીએ દોઢ વર્ષ પહેલાં કરેલું, તેનું ઉદ્ઘાટન કાલે થઈ રહ્યું છે.
સાથે સાથે અમૂલ ડેરી આણંદ ખાતે ચોકલેટ પ્લાન્ટનું વિસ્તરણ થઈ રહ્યું છે, મોઝરેલા ચીઝનું વિસ્તરણ થઈ રહ્યું છે અને પહેલી વાર અમૂલ ડેરીમાં યુએસટી એટલે લોંગ લાઈફ ટેટ્રાપેક મિલ્ક પણ આપણે શરૂ કરી રહ્યા છીએ. ભરૂચ ડેરીએ મુંબઈ ખાતે એક નવો ડેરી પ્લાન્ટ શરૂ કર્યો કરવાના છે, તેનું ઉદ્ઘાટન આપણે કરવાના છીએ માનનીય પ્રધાનમંત્રીશ્રીના શુભ હસ્તે. અને સૌરાષ્ટ્ર કચ્છમાં જે વિવિધ સહકારી સરકારી સ્કીમોના આધારે ડેરી વિકાસનું જે કામ થયું છે તેનું પણ લોકાર્પણ થશે. સહકારી સંસ્થાને અમૂલ માટે સૌથી મહત્વની વાત એ છે કે ભારત આજે જ્યારે વિશ્વનો નંબર વન દૂધ ઉત્પાદક દેશ છે, વિશ્વનું ચોવીસ ટકા દૂધ આપણે ભારતમાં ઉત્પાદન થાય છે અને દેશની સૌથી મોટી સંસ્થા અમૂલ છે. આવતા દસ વર્ષોમાં જે હિસાબે દેશમાં દૂધનું ઉત્પાદન વધી રહ્યું છે અને વિશ્વની પરિસ્થિતિ જોતા વિશ્વનો ત્રીજા ભાગનું દૂધ એટલે કે ત્રીસ ટકાથી વધારે દૂધ ભારતમાં ઉત્પાદન થશે, તો અમૂલને એક ડેરી ટુ the world બનવાનું, ઇન્ડિયાને ડેરી ટુ the world બનવાનો એક સુંદર અવસર છે. અને સાહેબનું જે વિઝન છે કે આપણે વિશ્વના દરેક ક્ષેત્રમાં ભારતે આગળ થવું, તો આ એક ડેરી ઉદ્યોગ એવો છે કે જે એ મિશનને પોસિબલ કરી શકશે.